નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજસ્થાનના જેસલમેરમાં એક મોટો અકસ્માત થયો છે. સત્તાવન મુસાફરોને લઈ જતી બસમાં આગ લાગી છે. અકસ્માતમાં સમયે સત્તાવન લોકો બસમાં સવાર હતા. અહેવાલો અનુસાર આ અકસ્માતમાં ઘણા મુસાફરો ભડથું થયા છે. મંગળવારે ખાનગી બસ જેસલમેરથી જોધપુર જઈ રહી હતી ત્યારે અચાનક આગ લાગી ગઈ હતી. જી હા મિત્રો, બસમાં આગ લાગવાના કારણે ઘટના સ્થળે જ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ ચાલુ છે. રાહત અને બચાવ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. બસ જેસલમેરથી નીકળીને થોડી જ વારમાં તેના પાછળના ભાગમાં આગ લાગી ગઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. થોડી જ વારમાં બસ સળગવા લાગી હતી અને જાણકારી મુજબ આગળની બાજુમાં બેઠેલા યાત્રાળુઓ કોઈ પણ રીતે કૂદી ગયા હતા, જ્યારે પાછળની તરફ બેઠેલા યાત્રીઓ પોતાનો જીવ બચાવી શક્યા ન હતા. બસમાં સળગી ગયેલા લોકોને ઇમરજન્સી જિલ્લા હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. આ ઘટનાના કારણે મોટું નુકસાન થયું હોવાનું જાણવામાં આવી રહ્યું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.